Gir Somnath જિલ્લાના સુત્રાપાડા તાલુકાનું મટાણા ગામ, જ્યાં પાણીની જર્જરિત ટાંકીથી ગ્રામજનો પર તોળાયો છે ખતરો. વર્ષ ઓગણીસો છ્યાસીમાં પાણીની આ ટાંકી બનાવાઈ હતી. આડત્રીસ વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે. પાણીની આ ટાંકી સંપૂર્ણપણે જર્જરિત છે, તેમ છતાં તેમાં પાણી ભરી ગ્રામજનોને પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. ટાંકીની સીડી તૂટી ગઈ છે અને છત પણ તૂટી ગઈ હોવાથી તે ખુલ્લી છે. વર્ષોથી તેની સફાઈ નથી કરાઈ. પરિણામે બે ગામના લોકોને દૂષિત પાણી અપાઈ રહ્યું છે. ગ્રામજનોના આધારે પાણીની આ ટાંકી તૂટશે તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. ગ્રામ પંચાયતે પાણી પુરવઠા વિભાગને પાણીની ટાંકી તોડવા રજૂઆત કરી છે, પણ હજી સુધી આ ટાંકી નથી તોડાઈ. ગામમાં નર્મદાનું પાણી પહોંચાડવા માટે ભૂગર્ભ ટાંકો પણ બનાવાયો છે. ચાર વર્ષથી પાણીનો ટાંકો છે, પરંતુ તેમાં પાણી નથી નાખવામાં આવતું.
ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના મટાણા ગામે ફરી એક વખત જે ટેન્ક છે જર્જરિત તેને લઈને સવાલો ઉઠ્યા છે. આ મટાણા ગામનો એ ટેન્ક છે જે લગભગ ઓગણીસો છ્યાસી મતલબ કે ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં આ ગામને પાણી માટે આ ટેન્ક છે તે તૈયાર કરવામાં આવ્યો હતો, પરંતુ અત્યારે આ આખો ટેન્ક છે તે સંપૂર્ણ જર્જરિત બન્યો છે અને હવે અહીંયા પર ખતરો તોળાઈ રહ્યો છે, કારણ કે આસપાસના વિસ્તારમાં આ અહીં આ વિસ્તારની અંદર અમુક લોકો પણ છે જે વસવાટ કરે છે. નજીકમાં એક નર્મદાનો પાણીમાં ની વ્યવસ્થા માટે અન્ય એક ટેન્ક બનાવવામાં આવ્યો છે, પરંતુ તે હાલ શોભાના ગાંઠિયા સમાન છે. પરંતુ આ જે ટેન્ક છે તે છેલ્લા ત્રીસ વર્ષથી અડીખમ ઊભો છે, ત્રીસ પાંત્રીસ વર્ષથી, પરંતુ અત્યારે આ ટેન્ક સંપૂર્ણ જર્જરિત બન્યો છે. છતાં પણ આ ગામનું જે પાણી છે તે પીવાનું પાણી છે તે આ ટેન્કમાં ભરવામાં આવે છે અને આ ટેન્ક છે તે અત્યારે પાણીથી ભરાયેલો છે. અહીંના લોકોનો એ પણ આરોપ છે કે ટેન્ક ઉપરથી ખુલ્લો છે અને તેમાં ખૂબ ગંદકી છે અને આ ગંદકીગ્રસ્ત પાણી છે જે એ પાણી ગામને આપવામાં આવે છે. લાંબા સમયથી આ ટેન્કને ઉતારવાની માંગ થઈ રહી છે. ગામના લોકોનું કહેવું છે કે આ ટેન્ક છે તે સંપૂર્ણ જર્જરિત બન્યો છે અને ગમે ત્યારે ધરાશાય થવાની ભીતિ સેવાઈ રહી છે, જેને લઈને આ વિસ્તારના લોકોમાં પણ ફફડાટ ફેલાયો છે. ગામ લોકો વારંવાર માંગ કરી રહ્યા છે, જોકે અહીંયા પર ટીમો આવી રહી છે, પરંતુ આ ટેન્ક છે તેને હજુ સુધી જમીન દોસ્ત નથી કરવામાં આવ્યો. દિલીપ મોરી, ABP Asmita, Gir Somnath.
આ છ્યાસીની સાલમાં બન્યો હતો અને સાત ગામ પાણીની યોજના માટે બન્યો હતો. મટાણા, રાખેજ, કણઝોતર, થોરડી અને સિંગસર એના માટે બનાવેલો. આજે રાખેજ અને કણઝોતર બે ગામમાં પાણી જાય છે. ગંદુ પાણી ઉપરથી ખુલ્લો. અમે પંચાયતે લખીને આપેલું તાલુકામાં, તાલુકાએમાંથી લખીને આપેલું પાણી પુરવઠાને. પાણી પુરવઠામાં આ વખતે આ ઓછામાં અમે દસક વખત રજૂઆત કરેલી. ત્યાંથી પાણી પુરવઠા સુધી પુગાડીએ, ત્યાંથી કોઈ જવાબ આવ્યો નથી અટાણા સુધી.
ટેન્કને લઈને વારંવાર ભયનો માહોલ રહે છે. આજુબાજુમાં અહીંયા મતલબ મહારાષ્ટ્રથી જે મજૂરો આવે છે એ લોકો અહીંયા જ ઉતરે છે અને અહીંયાથી ઉપરથી પોપડા પડવાનો શક્યતા હાલતી ને ચાલતી રહે છે અને નાના બાળકો અહીં રમતા હોય, પોપડા વારંવાર પડે છે અને પાણી આમાં ભરાય છે, એટલે એ પણ એક ભયનો માહોલ રહે છે.